જામનગરમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના નેતૃત્વમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં બે અને ચાર તાલુકા મળીને છ સ્થળોએ રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે. રક્તદાન કેમ્પમાં અંદાજે પચીસોથી વધુ રક્ત એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ રક્તદાન કેમ્પમાં જીજી હોસ્પિટલ અને બે ખાનગી બ્લડ બેંકનો સહયોગ મળ્યો છે.
નમસ્કાર, હું સેજપાલ શ્રીરામ, જામનગર જિલ્લા સંયુક્ત કર- કર્મચારી મોરચાના સચિવ તરીકે અમે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના આગલા દિવસે નમો કે નામ રક્તદાન કેમ્પ કરીને એક મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. ગઈકાલ રાત સુધીમાં સવા લાખ કર્મચારીઓ દ્વારા આ રજીસ્ટ્રેશન કરવામાં આવેલું છે. ગુજરાત રાજ્યના વિવિધ કર્મચારી મંડળો દ્વારા આ કાર્યક્રમનું અમે આયોજન કરી રહ્યા છીએ અને આજે સમગ્ર રાજ્યમાં ત્રણસો સિત્તેરથી વધુ સ્થળોએ એક સાથે એક લાખથી વધુ કર્મચારીઓ રક્તદાન કરે તેવી અમે નેમ લીધી છે અને આ કામગીરી પૂર્ણ કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
જાડેજા દિગ્વિજયસિંહ, પ્રમુખ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ. આજે સમગ્ર ગુજરાતમાં એકસો ત્રણસો ને ઇઠોતેર સ્થળ ઉપર આજે રક્તદાન કેમ્પ, નમો કે નામ રક્તદાન, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અને ઓપરેશન સિંદૂર જ્યારે સફળતા મળી છે ત્યારે સમગ્ર રાજ્યના ગુજરાતના કર્મચારીઓ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર રક્તદાનનું આજે આયોજન કરવામાં આવેલ છે. એક લાખથી બત્રીસ હજાર કરતાં વધારે અત્યારે રજીસ્ટ્રેશન થયેલ છે. એક લાખથી વધુ આજે રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવશે. ગુજરાતના ઇતિહાસમાં જ્યારે અત્યાર સુધીનો વર્લ્ડ રેકોર્ડ જે છે ગિનીઝ બુકનો, એ બેતાલીસ હજારનો છે એક દિવસનો. આજે આ વર્લ્ડ રેકોર્ડ ગુજરાતના કર્મચારીઓ અને મદદગાર ટ્રસ્ટના નામે અંકિત થવાનો છે, ત્યારે સમગ્ર રાજ્યના તમામ કર્મચારીઓને હું લાખ લાખ અભિનંદન આપું છું અને તમામ પરિવારોએ જ્યારે આ સફળતા માટે તનતોડ મહેનત કરી છે એ રાજ્યના તમામ કર્મચારીઓનો હું કાયમી ઋણી રહીશ અને તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.